લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન દરમિયાન ગુજરાતમાં કોઈ જગ્યાએ રસપ્રદ તો કોઈ જગ્યાએ ભાવુક દ્રશ્યો સર્જાયા. પહેલા દ્રશ્યો આ રેલિંગ કૂદીને જતી બાળકીના જુઓ. વડાપ્રધાન મોદી જ્યારે અમદાવાદના રાણીપમાં નિશાન સ્કૂલમાં મતદાન કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે ચિનકી ત્રિવેદી નામની બાળકી રેલિંગ કૂદીને પીએમ મોદી પાસે દોડી ગઈ હતી. બ્લેક કમાન્ડોએ બાળકીને રોકી, પરંતુ પીએમ મોદીએ નાની બાળકીને બોલાવી તેની સાથે વાતચીત કરી સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. તો બીજા દ્રશ્યો પીએમ મોદીના મોટાભાઈ સોમાભાઈના છે, જેઓ પ્રધાનમંત્રી સાથે વોટિંગ કરવા મતદાન મથકે ગયા હતા ત્યારે પીએમ મોદી તેમને પગે લાગ્યા હતા. મતદાન કર્યા બાદ જ્યારે સોમાભાઈ મોદી બહાર આવ્યા ત્યારે Divya Bhaskar સાથે વાતચીત કરતી વખતે હીરાબાને યાદ કરી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. લોકશાહીના આ પર્વની સુંદરતામાં વધારો કરતા પીએમ મોદીના બાળક સાથેના દ્રશ્યો પણ ખૂબ વાયરલ થયા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.